હાય ગાઈસ, ગુડ મોર્નિંગ, જય અંબે, જય શ્રી કૃષ્ણ. ફરીથી એક મસ્ત મજાના વિડીયોમાં તમારું સ્વાગત છે. મમ્મીને લોકો આવવાના છે તો અમે જવાના છીએ. મારો પ્લાન એવો છે કે હું મમ્મીને ત્યાં એ લોકો ઘરમાં ને ઘરમાં હોય તો થોડું દર્શન કરવાને એમ લઈ જાઉં, તો એના માટે હું લઈ જવાની છું. વિડીયો એન્ડ સુધી જોજો, મજા આવશે ગાઈસ. ચલો, કાલે મમ્મીને લોકો આવવાના છે તો કાલે મળીએ ગાઈસ. સ્કિન કેર કરીને બેઠી છું ને તો મોઢું કેટલું ચમકે છે જુઓ છો તમે. એટલે સ્કિન કેર કરવી જરૂરી છે. જે બહુ લોકો એવું કહેતા હોય ને કે કેમિકલવાળી પ્રોડક્ટ ના લગાવવી જોઈએ આમ તેમ, તો ગાઈઝ અત્યારે છે ને આપણું ખાવા પીવાનું અને બહારની ડસ્ટ ને વેધર એવું થઈ ગયું છે ને કે સ્કિન કેર મસ્ટ થઈ ગઈ છે. જો સ્કિન કેર કરીએ ને એટલે ફેસ જુઓ એકદમ ચમકે ગાઈઝ. અને એક વાત કહી દઉં તમને, હું આ વિડીયો છે ને થોડા ઘણા દિવસ પહેલાંનો છે. મમ્મીને લોકો આવીને ગયા, ઘણો બધો ટાઈમ થઈ ગયો, પણ મારો વિડીયો છે ને ગેલેરીમાં પડ્યો હતો અને હું આગળનો ઇન્ટ્રો નહોતો શૂટ કરી શકી, એટલે ઇન્ટ્રો અત્યારે શૂટ કરીને મૂકી રહી છું. અને બાકીનો વિડીયો મમ્મી સાથે અમે જ્યાં ગયા હતા તે મૂકીએ છીએ. એટલે વિડીયો ઘણા દિવસ પહેલાંનો છે, એટલે બહુ બધા પછી કેવું છે મેસેજને ફોનને આવવા લાગે, તાર મમ્મીને આવ્યા છે, મમ્મીને આવ્યા છે. ગાઈઝના અત્યારે નથી આવ્યા, બહુ બધા દિવસ પહેલાં આવ્યા હતા, પણ વિડીયો મૂકવાનો જ રહી ગયો હતો એડિટ કરી, એટલે હું મૂકી રહી છું. અને આગળનો ઇન્ટ્રો ફરીવાર મેં શૂટ કર્યો, મતલબ શૂટ જ નહોતો કર્યો મેં, એમને એમ જ નીકળી ગયા હતા અમે લોકો. મેં માઇન્ડમાં વિચાર્યું હતું કે મમ્મીના નાના ઘરમાં ને ઘરમાં ત્યાં હોય, એકલી એકલી હોય રાત્રે ને એવી રીતે એમ વિચારો કરતી હોય તો થોડા ભગવાનના દર્શન એમ કરવા લઈ જઈશ અહીંયા નજીક નજીકમાં જ્યાં હોય ત્યાં. તો હું મમ્મીને dakor અને અહીંયા લાંભા દર્શન કરવા લઈ ગઈ હતી. તો એ બધો વિડીયો આવે છે, પાછળ ચાલુ થાય છે, તો એન્ડ સુધી જોજો, મજા આવશે. મજા આવે તો લાઈક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. ચલો હવે મમ્મી સાથેના પાર્ટ જોઈ લો. લાંબા પહોંચી ગયા છીએ અમે લોકો.
ગાઈસ, જો અહીંયા પ્રસાદ ને એવું મળે છે, અહીંથી લેવાનું પ્રસાદ ને જે કંઈ ચડાવવા કરવાનું હોય ને એ બધું બી ભેટ કેન્દ્ર પ્રસાદી ને એવું બધું લીધું છે. હે
ગાઈસ, મંદિરની અંદર છેક સુધી ફોન અલાઉ નહોતો, એટલે જ્યાં અલાઉ ના હોય ત્યાં મને પરાણે શૂટ કરવાનું ના ગમે, એટલે મેં પછી ફોન મૂકી દીધો. તો અમે સરસ મજાના દર્શન કર્યા અને પછી પ્રસાદીને એવું લીધું હતું, એને ખાવા માટે બેસી.
ગાઈસ, જો અહીંયા આખો હોલ જેવું બનાવેલું છે, આવો શેડ વાળો, ત્યાં બધા બેસી બેસીને જમતા હોય. હવે અમે થોડો નાસ્તો કર્યો અહીંયા, હવે અમે જઈએ છીએ આગળ. જો ગાઈસ, આ બહારથી મંદિર છે બળિયાદેવનું.
જો અહીંયા ગાઈઝ વજન કાંટો છે, કોઈને બાધા હોય ને એના માટેનો આ મંદિર. અને કોઈને ગરબો હશે ને તો એ ગરબો એ લઈને આયા છે. જો ઢોલ વાગે છે ને, જો ગાઈઝ ગરબો છે અહીંયા ફૂલનો.
અમે લોકોએ લાંબા સરસ મજાના બળિયાદેવના દર્શન કરી લીધા છે. હવે જઈએ છીએ dakor. લાંબા બળિયાદેવના મંદિરથી નીકળી રહ્યા છીએ ને તમે વ્યૂ જુઓ ગાઈસ, કેટલી બધી ગ્રીનરી, એકદમ સુપર સરસ મજાનું લાગી રહ્યું છે. અમે રસ્તામાં જઈ રહ્યા છીએ અને તક્ષનું તોફાન જો, તોફાન એનું કન્ટિન્યુ ચાલુ જ છે. પણ ફેમિલી સાથે જતા હોય ને એટલે બોસ મજા જ કંઈક અલગ હોય. ચલો ત્યારે એન્જોય કરતાં કરતાં જઈએ.
હાય ગાઈસ, તો અમે લોકો છે ને કે લાંબા દર્શન કરીને હવે અહીંયા dakor પહોંચી ગયા છીએ દર્શન કરવા. બપોરના વાગ્યા છે સાડા ત્રણ પોણા ચાર જેટલું. ખબર નહીં મંદિર બંધ હશે ખુલ્લું હશે, ખુલ્લું હશે તો દર્શન કરશું, બંધ હશે તો થોડી વાર એટલા માટો મારશું, ત્યાં સુધી ઠાકોરજી ઉઠશે પછી દર્શન કરશું. નહીં મંદિરનો ટાઈમ ખબર નથી. હું તો ઘણા બધા વર્ષો પછી જઉં છું દર્શન કરવા માટે. આમ બધાનું એવું જ છે. લાંભા વચ્ચે ગઈ હતી મમ્મીને તો તો લાંભાએ બહુ ટાઈમ પછી ગયા ને હું dakor તો સ્કૂલમાં હતી ને ત્યારે, ને પછી વચ્ચે એકવાર ગયા હતા અમે લોકો, પણ મને બહુ યાદ નહીં આવતું. હવે ચલો દર્શન કરી. હવે અંદર ફોન લઈ જવા દે છે કે નહીં એ મને નહીં ખબર. લઈ જવા દેતા હશે તો દર્શન કરાવશું, નહીં લઈ જવા દેતા હોય તો ધજાના દર્શન કરાવશું. ચલો ત્યારે dakor જઈએ. રસ્તામાં અમે ઊભા છીએ, પાંચ મિનિટ બ્રેક પડ્યો છે, પછી આગળ જઈએ, મળીએ. ગાઈસ જો અમે પહોંચી ગયા છે અહીંયા ડાકોરમાં. હવે જોઈએ ખુલ્લું છે કે બંધ છે, કેમનું છે. ગાડી પાર્ક કરીને ચાલતા ચાલતા જઈએ છીએ બધા. જો રહીશું બજાર છે, જનનો સામાન આવે મમ્મી. જો ગાઈઝ અહીંયા બધે કટલરી ને એવું બધું છે. જો ટોય આયા, કેટલા બધા ટોય છે. જો જો ગાઈઝ કેટલા બધા રમકડા ને એ બધું છે. આખી લાઈન બધી આવી શોપિંગની જ છે બધી. મારે વેલણ લઈ લઈશ રિટર્નમાં. વેલણ મારે વેલણ તક રમવા લઈ જાય ને એટલે ઓલા બહુ થઈ જાય.
ચારા બારા સરસ મળે તો લઈ લે પૂરી કરવાનું ચારો.
હા લઈ લઈશ. કેવો જબરો છે, બંધ થઈ ગયો. જો અહીંયા બધે પર્સ ને એવું મળે છે ગાઈસ. લાકડાનો સામાન બી સૌ સરસ સરસ મસ્ત મસ્ત મળે તક્ષને. જો ગાઈસ આખી બજાર છે આવી, બધો સામાન અહીંયાથી, ટોય ને પૂજાનો સામાન.
ઢોલ વાહ, બ્લુટૂથ કનેક્ટ કરો ને એટલે સોંગ વાગે છે. ગાઈ જો આ બધી ભીડ છે દર્શનની. મંદિર પહોંચી ગયા છીએ અમે. તમે ધજાના દર્શન કરો છો. અહીંયા ટીવીમાં બી જો દર્શન થાય છે. જો ગાઈસ, આ મંદિર છે પણ લેડીઝોની આમ લાઈન ભીડ બહુ દેખાય છે, પણ લેડીઝોની લાઈન નથી તો પાંચ જ મિનિટમાં છે ને અમે લોકો દર્શન કરીને આવી ગયા. જો તમે ધજાના દર્શન કરી લો, અંદર તો નથી લે, ફોન નતો યુઝ કરવાનો એટલે હું ખોટું મને ના ગમે એવું. ઘણા લોકો કરતા હતા પણ અંદર બોર્ડ માર્યું હતું. તો જો આખું મંદિર છે મસ્ત મજાનું. ranchod ray કી જય. મમ્મીને અહીંયા વેઇટ કરે છે, ભાઈને લાઈન વધારે હતી ને એટલે એ ગયો છે દર્શન કરવા માટે. અમારે લેડીઝને લાઈન બહુ નથી એટલે અમે ફટાફટ બે મિનિટમાં દર્શન કરીને આવી ગયા. રાજા રણછોડ. જો કોઈની ધજા ચડવાની હોય ગાઈસ એટલે આવી રીતે ધજા ધજા આવી ગઈ. બીજી પણ ઘણી બધી ધજા ફરે છે.
મસ્ત દર્શન થઈ ગયા છે. હવે અમે લોકો જઈશું ઘરે. તો આજનો વિડીયો અહીંયા સુધી જ રાખીએ છીએ. કાલે મળશું એ પાછા નવા મસ્ત મજાના વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય ગાઈઝ.